શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. બાળમેળો, તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ, શનિવાર. ધોરણ બાલવાટિકાથી પાંચ સુધી બાળમેળો. અહીંયા બાળકો પ્રવૃત્તિ કરી રહ્યા છે. બાળમેળામાં અહીંયા ચિત્રોમાં કલર પૂરવાનું કામ ચાલે છે. ડાગલા, સિંહ, માછલી, આકારો, અહીંયા ટપકા જોડીને ચિત્રમાં કલર પૂરવામાં આવે છે. બાજુની ટુકડીમાં ચિત્ર બનાવેલું છે. અહીંયા કાતરથી કટિંગ કરીને ચિત્રો બનાવે છે. એ ચિત્રો દોરવામાં આવે છે. પતંગ બનાવેલો છે. આ ટુકડીમાં પેન્સિલથી ચિત્ર દોરવામાં આવે છે. નાના નાના ભૂલકાઓ બાળમેળામાં ચિત્રો દોર, રંગપુર. અહીંયા છોકરીઓની ટીમમાં ચિત્રો અહીંયા જોઈએ. છોટા ભીમ, કમળ, આકારો, એ સાહિત્યનો ઉપયોગ કરીને ચિત્રો દોરે છે. અહીંયા રંગપૂર્ણી ચાલી રહી છે. અહીંયા માચીસના બોક્સમાંથી ની સળીઓમાંથી વિવિધ ડિઝાઇન આકારો બનાવે છે, ગોઠવણી કરે છે. છાપકામ, અહીંયા પેડના સાઈની મદદથી વિવિધ છાપકામ કરેલ છે. છાપકામ પ્રવૃત્તિ. ચીટકકામ, અહીંયા ચિત્રમાં ગુંદરની ચાંદલાની ટીકડીઓ, અહીંયા ચાંદીની જરીનું ચીટકકામ કરી રહ્યા છે. અનેરી બેન પણ વિદ્યાર્થીઓ સાથે પ્રવૃત્તિ કરી અને વિદ્યાર્થીઓને સમજાવે છે. ફળનું ચિત્ર કલર કામ થઈ રહ્યું છે.
ના ના, આને.